નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. ડીસા દક્ષિણ પોલીસે વધુ એક આરોપીને ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો. ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇકો ગાડી ચોરી કરી લઈ ગયેલ શખ્સને ગણતરીના કલાકમાં પકડી પાડતી ડીસા શહેર દક્ષિણ પોલીસ. જેમાં પકડાયેલા આરોપી જીતેન્દ્રદાન લાલદાન, જાતે ચારણ ગઢવી, ઉંમર 24 વર્ષ, ધંધો મજૂરી, હાલ રહે બલોત્રા, મૂળ બાડમેર, રાજસ્થાનના વતની છે. જેમાં ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદ રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ મકવાણા, પોલીસ અધ્યક્ષ, બનાસકાંઠા જિલ્લાઓને મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ. તેમાં CL Solanki, નાયબ પોલીસ અધ્યક્ષ, ડીસા વિભાગ તથા શ્રી ડોક્ટર અનિલ જે સિચારિયા, પોલીસ અધ્યક્ષ, ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન માર્ગદર્શન હેઠળ કામગીરી હાથ ધરાઈ હતી. જ્યારે કામગીરી કરનારા અધિકારી શ્રી અનિલ જે સિસારિયા, અધ્યક્ષ, ડીસા શહેર દક્ષિણ police station, Ashoksinh, head constable, Deesa દક્ષિણ પોલીસ સ્ટેશન, સમી ઉલ્લાન ખાન, હેડ કોન્સ્ટેબલ, અશ્વિનભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ચંદ્રિકાબેન, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા દક્ષિણ પોલીસ સહિત તમામ ટીમ સફળતાપૂર્વક કામગીરી કરી ગણતરીના કલાકમાં આરોપી સહિત ઇકો ગાડી ઝડપી પાડવામાં આવી હતી. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.